આમોદ તાલુકાના મંજુલા ગામે ઘાસચારો ભરેલા ટેમ્પોમાં લાગી આગ. આગની ઘટના બનતા મંજુલા ગામમાં નાસભાગ મચી જવા પામી હતી. જીબીની ગંભીર બેદરકારીના કારણે આગ લાગી તેવા સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. આગ લાગતા ટેમ્પો ચાલકને 1.5થી 2 લાખ રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદ તાલુકાના મંજુલા ગામે ઘાસચારો ભરેલ ટેમ્પોમાં અચાનક આગ લાગતા ગામના લોકોએ મહા મહેનતે આગ ઉપર કાબૂ મેળવ્યો, હાશકારો અનુભવ્યો. ગામના લોકોએ આ બનાવના પગલે આમોદ નગરપાલિકાના પ્રમુખને ટેલિફોનિક વાત કરી હતી, પરંતુ ગામના લોકોએ આગ પર કાબૂ મેળવ્યા બાદ ફાયર બ્રિગેડ આવતા ગામના લોકોમાં રોષ જોવા મળ્યો હતો. જ્યારે સ્થાનિક લોકો દ્વારા જીબીના વાયરો વધુ પડતા નીચે હોવાથી આગ લાગી હોવાનો ગંભીર આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટ્રક બંધ હાલતમાં હોવાથી અન્ય નગરપાલિકાને સંપર્ક કરી ફાયર બ્રિગેડને બોલાવી હતી, જેના પગલે ફાયર બ્રિગેડને મોડું થતાં આવતા વાર લાગી હતી. થોડા સમય પહેલાં જ અમારા આમોદના પત્રકાર દ્વારા ફાયર બ્રિગેડનો ટ્રક બંધ હાલતમાં છે તેવા સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા. તેમ છતાં જાડી ચામડીના તંત્રને કોઈ ફરક પડ્યો ન હતો. રિપોર્ટર જાવીદ મલેક, ભરૂચ, આમોદ.
મારું નામ મનહરભાઈ કરશનભાઈ પરમાર, ગામ મંજોલા, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ, નવી નગરી રહેવાનું. અને ઘાસની ગાડી ભરેલી નવી નગરીમાંથી આવતા ત્રણ બધી જગ્યાએ જીઈબીની એકદમ નિષ્કાળજી છે. વાયરો નીચા છે, જોઈ લો, આ વાયર નીચા છે અને એ લોકો એવું કહે છે કે 17 ફૂટ ઊંચા વાયર છે, તો આ 17 ફૂટ દેખાય છે, જોઈ લો. અને જ્યારે એક જ વખત જીઈબીને વારંવાર રજૂઆત કરેલી છે, મેં પોતે પણ કેટલી વખત રજૂઆત કરી, ક્યારે સાંભળતા નથી. બીજા નંબર મેન્ટેનન્સ કરવાનું થાય તો ટાઈમ પર હાજર આવતા નથી.